ભરતનગર નવા બે માળિયામાં આવેલ પાણીના ટાંકામાં બે વર્ષનો બાળક પડી જતા મોત નિપજતા મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો. ભરતનગરના નવા બે માળિયામાં રહેતા રાજુભાઈ કાંતિભાઈ પરમારનો બે વર્ષનો પુત્ર રુદ્રાંશ ઘર પાસે આવેલા પાણીના ટાંકામાં પડી જતા તેમનું મોત નીપજ્યું હતું અને તેની અંતિમ વિધિ પણ કરવામાં આવી હતી. બાદ મોતના કારણ અંગે મામલો પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો.
પહેલા તમારું નામ?
મારું નામ રાજુભાઈ કાંતિભાઈ પરમાર.
ક્યાં રહેવાનું?
ભરતનગર નવા બે માળિયા.
શું આજે ઘટના બની?
આજે મારો બાબો ટાંકામાં પડી ગયો છે, એનાથી આ ઘટના છે. પણ આ રીત એવું છે કે આક્ષેપ કરવામાં આવે છે કે અમે બાળકને દવલો કરવામાં આવ્યો છે અને અમને પણ જાણ છે નહીં, આ કોઈ જાતની અમને જાણ નથી. પણ અમે મને કે મારા ઘરનાને કોઈ અમે બે હોશ હતા એટલે અમને કાંઈ ખ્યાલ છે નહીં. પણ પણ મારી બેબીને ખ્યાલ છે, મારી બેબી વીરા છે એને ખ્યાલ.
ટાંકામાં કઈ રીતના કઈ જગ્યા પડ્યો હતો, કોણે ના મારવામાં આવ્યું, કઈ જાણવા?
ના, એવું જાણવા મળ્યું નથી.
કોની ઉપર આક્ષેપ છે?
ના, આક્ષેપ તો જોયા મોર સાહેબ, કેમ કેવું મારે?
ટાંકામાં ભાઈ પડી ગયા હતા કે કોઈ નાખી દીધું?
એ તો ખ્યાલ જ નથી સાહેબ, તો મારે તમને કેમ કે આમાં ઓલું કેવું કે ભાઈ કઈ રીતનું ઓલું થયું છે એમ. હું કહેવા માંગુ છું કે આ ચોકની અંદર આ બીજો કે ત્રીજો બનાવ બન્યો એવો બન્યો છે, પણ હવે પછી બનાવ ના બને એની માટે આ કાર્યવાહી કરે એવી બસ અપેક્ષા રાખું છું.
પહેલા તમારું નામ?
મારું નામ ઈલાબેન રાજુભાઈ પરમાર છે અને બે માળિયા, ભરતનગર.
ક્યાં રહેવાનું? શું ઘટના બની?
મારો દીકરો ટાંકામાં પડી ગયો છે, મને ખ્યાલ નહોતો. પછી મેં જોવા ગઈ, પછી મને ખબર પડી કે આ ભાઈ ટાંકામાં પડ્યો છે એમ.
કોણે?
કઈ પાડ્યો એવું કઈ આક્ષેપ છે તે?
એવું મને કાંઈ છે નહીં.
કઈ કઈ રીતના પડેલો હતો તમે જોવા ગયા હતા?
હે હા, જોવા ગઈ હતી ટાંકામાં, ઊંધો આમ પડ્યો હતો.
અને આ બનાવ કઈ જગ્યાએ બન્યો?
ત્યાં જ તે અમારા અંબાજી ચોકમાં, અલા આ બાજુ મેડીમાંનો ચોક છે ને ત્યાં આગળ જ.
તમારો કઈ આક્ષેપ છે કઈ એ લોકો આડોશી પાડોશી પાડ્યા હોય?
કાંઈ નહીં, નહીં નહીં.
અત્યારે તમે ભરતનગર પોલીસ સ્ટેશન આવ્યા છો, શા માટે આવ્યા છો?
અમે આ ફરિયાદ નોંધવા માટે.
કઈ ફરિયાદ?
આવું ત્રીજી ફેરી થયું છે, બાળકને આવી રીતના એકવાર ફસાવી દીધો હતો ત્રણ ચાર કલાક, અને પાછું અત્યારે મારે આવો બનાવ બન્યો મારા દીકરા હિસાબે.
એ કોણ છે એવું કઈ જાણો?
એટલે એવી કાંઈ ખ્યાલ નથી કોણ, એટલે એ છે એ તો ખબર છે.
આમાં એ કોણ છે, એ કોણે આમાં?
મનીષાબેન છે નામ.
અને ક્યાં રહે છે?
એ ત્યાં જ રહે છે ભરતનગરમાં જ તે.
તમને કેમ લાગે એ લોકોએ ઘા કર્યો એવું લાગે એટલે ટાંકીમાં પડ્યો?
ના ના, મને એવું નથી લાગતું.
જવાય.